નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે છાસઠ તાલુકાની અંદર વરસાદ પડ્યો. ખાસ કરીને આઠ વાગ્યા સુધીનો અહીંયા મિત્રો તમે ડેટા પણ જોઈ શકો છો ક્યાં કેટલો વરસાદ પડ્યો. પણ ગઈકાલે સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને વરસાદે ભૂક્કા બોલાવી નાખ્યા. નદીઓની અંદર પહેલી વખત પૂર આવ્યા, ત્યારે આજે પણ વરસાદને લઈને મોટી આગાહી છે, ભૂક્કા કાઢી શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મોટી આગાહી છે. મિત્રો, અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર ચોમાસાનો પ્રવેશ કરી ગયો છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી અને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી આ કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે એકદમ રિયલ નહીં, કોઈ પ્રકારનો ફેક મેપ સાથે ગુજરાતની આગાહી સાથે લાઈવ વિન્ડી એપ્લિકેશન સાથે મિત્રો માહિતી મેળવશું. કયા જિલ્લામાં આજે વરસાદ ખાબકી શકે છે તેની માહિતી મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ત્યાં સરસ અને વીડિયો અને માહિતી મૂકવામાં આવે છે. તો સૌપ્રથમ જોઈ શકો છો ડેટા ગઈકાલે મિત્રો ખાસ કરીને આઠ વાગ્યા સુધીના છે. રાત્રે પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદ શરૂ હતો, પણ આઠ વાગ્યાના ડેટા પ્રમાણે મેંદરડાની અંદર અઠ્યાસી એમએમ, પચીસે એક મિત્રો જોવા જઈએ તો સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય ગીર સોમનાથની અંદર અઢી ઇંચ, જુનાગઢના જુનાગઢ સિટીની અંદર પણ મિત્રો સવા બે ઇંચ, જ્યારે જુનાગઢના વંથલીની અંદર બે ઇંચ અને બોટાદની અંદર પણ મિત્રો બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય જામનગરના કાલાવડ અને વિસાવદરમાં પણ બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ભાવનગરના પાલીતાણાની અંદર પણ બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તો રાજકોટના લોધિકા, અમરેલીના સાવરકુંડલા, મોરબીના ટંકારાની અંદર પણ મિત્રો ખાસ કરીને દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડ્યો છે. વલસાડની અંદર, વાપીની અંદર પણ એક સુધી ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. ખૂબ જ સારો વરસાદ જે જોવા મળ્યો છે. આજે પણ મોટી આગાહી છે. તો ગઈકાલે ત્રેવીસ જૂને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ચોમાસું બેસી ગયું છે. આ ઇમેજ મિત્રો આપણે ખાસ કરીને આપણા ફેસબુક પેજ ઉપર મૂકેલી હતી, તમે તેની અંદર જોઈ હોય તો મિત્રો કોમેન્ટ કરજો. પણ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ત્રેવીસ તારીખે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર, તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સુરત અને તાપી જિલ્લાની અંદર પણ પ્રવેશ કર્યો છે. આ બાજુ મિત્રો આજે છે ખાસ કરીને આ જે ભાગ છે એ કવર થઈ શકે છે અને સૌરાષ્ટ્રની અંદર આગળ મિત્રો ચોમાસું વધે તેવી પણ શક્યતા છે. હવે મિત્રો વાત કરીએ આજે વરસાદની ક્યાં, તો ખાસ કરીને ચોવીસ તારીખે મેઘ ગર્જનાની ચેતવણી ક્યાં છે? તો અહીંયા યલો કલર જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો મેઘ ગર્જનાની ચેતવણી છે. જોકે ગઈકાલે જે વરસાદ પડ્યો તે મિત્રો ખાસ કરીને હળવો હતો. અમુક વિસ્તારમાં જ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. એક બે જગ્યાએ વીજળી પડવાના અને નુકસાનીના પણ અહેવાલ છે. અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખે ક્યાં છે વરસાદની આગાહી. આ મિત્રો આ રિયલ મેપ છે, એમાં જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વડોદરા અને વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળોએ વરસાદ પડશે. એટલે કે ખાસ કરીને કોઈક એવો ભાગ હશે ત્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ વિસ્તારમાં વરસાદ પડશે. આ સિવાય સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, પોરબંદરની એટલે કે સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો ઘણા સ્થળોએ વરસાદ પડશે. એટલે કે ફિફ્ટીથી લઈને પોણા ભાગની અંદર ખાસ કરીને ઘણા સ્થળોએ અને કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં માત્ર પચીસ ટકા વિસ્તારમાં એટલે કે ખાસ કરીને બેથી ત્રણ વિસ્તારમાં મધ્યમ હળવો વરસાદી ઝાપટું પડી શકે છે. તો આજે મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી છે. વહેલી સવારથી જ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ભારે વરસાદની ચેતવણી ક્યાં છે ચોવીસ તારીખે એટલે કે આજે તો જોઈ શકો છો દાહોદ અને છોટાઉદેપુર આ બે જિલ્લા છે ત્યાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, એટલે કે અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય મહીસાગર, પંચમહાલ, અમરેલી અને ગીર સોમનાથની અંદર યલો એલર્ટ છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી તો છે, પરંતુ આ મિત્રો છ જિલ્લા એવા છે ત્યાં ભારે અને ખાસ કરીને બે જિલ્લાની અંદર એવું છે જ્યાં અતિ ભારે વરસાદ છે ખાબકી શકે છે. જો કે હાલ મિત્રો સિસ્ટમ ખૂબ જ ચેન્જ થઈ રહી છે, દિશા બદલી રહી છે, જેને લઈને મિત્રો આગાહીમાં ફેરફાર થઈ શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. તો પચીસ તારીખે પણ મિત્રો કંઈ મોડું નહીં રહે. પચીસ તારીખે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળો એટલે કે ઘણા સ્થળોએ વરસાદને લઈને મોટી આગાહી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર પણ હળવોથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. તો ચેતવણીની વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર વરસાદને લઈને ભારે એલર્ટ પચીસ તારીખે, એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાતવાળા કોમેન્ટ કરતા હતા કે અમારે વરસાદ નથી, તો ખાસ કરીને આજે અથવા આવતીકાલે મિત્રો વરસાદની એન્ટ્રી જોવા મળી શકે છે. છવ્વીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદ છે એ ધીમો થશે. છૂટાછવાયા ભાગોની અંદર ભારે વરસાદી જોવા મળશે. કચ્છની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખે મિત્રો તમે જોઈ શકો છો ગાજવીજ સાથે જે આપણે જિલ્લા છે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. જ્યારે અઠ્યાવીસ તારીખથી ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થશે. અહીં તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ભારે વરસાદ, તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હળવો વરસાદ. અને ઓગણત્રીસ તારીખે તમે જોઈ શકો છો ફરી એક વખત રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સંપૂર્ણ વિસ્તારની અંદર ભારે વરસાદ અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ સારો વરસાદ, કચ્છની અંદર હળવો વરસાદ રહેશે. તો આપણે મિત્રો કહીએ છીએ કે ઉત્તર ગુજરાતની અંદર જો આ બે દિવસમાં વરસાદ નહીં આવે તો અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે સો ટકા મિત્રો વરસાદ આવી જશે. તો હવે મિત્રો આપણે લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને વહેલી સવારથી જ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળશે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળશે. અને તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ છે, આ સિસ્ટમને કારણે હાલ મિત્રો વરસાદ જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાંથી ખાસ કરીને આવી રીતે ભેજ આવ્યો હતો અને અરબી સમુદ્રમાંથી આ બંને ભેગ થતાં ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ મિત્રો ખાસ કરીને સિસ્ટમની અસર રહેશે અને ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદ છે જોવા મળશે. સત્યાવીસ અને તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. અહીં તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે, અઠ્યાવીસ તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. અહીં તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. એટલે કે વરસાદ મિત્રો ગયો નથી, વરસાદ સતત ચાલુ રહેશે. જેમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે સાર્વત્રિક વરસાદની આગાહી છે. જો કે પહેલી તારીખથી મિત્રો વરસાદની તીવ્રતા ઘટી શકે છે. અને ખાસ કરીને જે ભેજ મિત્રો આવેલો હતો આ તમામ ભેજ છે ખાસ કરીને ઉત્તર હિમાલય તરફ મિત્રો ખેંચાઈ જતા ગુજરાતની અંદર આગામી સમયની અંદર તેજ પણ જોવા મળશે. એટલે કે એકદમ મિત્રો રાઈટ ઇમેજ છે, જોઈ શકો છો. પહેલાં આપણે જો વાત કરીએ અને વિન્ડી એપ્લિકેશનમાં પણ જોયું મિત્રો, ખાસ કરીને છે ત્રીસ તારીખ સુધી, ઓગણત્રીસ તારીખ સુધી તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદ સારું રહેશે. એટલે કે હજુ પણ થોડી ઘણી આછી પાછી વાવણી થઈ હોય તો ખેડૂત મિત્રોએ વાવેતર કરી દેવું જોઈએ, કારણ કે પછી બહુ વધારે ગારાની અંદર ટ્રેક્ટરને ન જાય, વાવણી ન થાય તેવી પણ શક્યતા બને. ખાસ કરીને કપાસ જેવા પાકોની અંદર કોરામાની અંદર વાવેતર કરવું હોય તો એ મિત્રો હાલ મિત્રો યોગ્ય જણાય છે. એટલે કે વરસાદ હજી મિત્રો ત્રીસ તારીખ સુધી છે, સંપૂર્ણ વિસ્તાર કવર થઈ જાય છે. કચ્છનો અમુક વિસ્તાર બાદ કરતાં બાકીના તમામ વિસ્તારની અંદર સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ વસ્તુ મિત્રો. જય હિન્દ, જય ભારત.